રાજકોટ જિલ્લા પંચાયત બિલ્ડીંગ કચેરીના ટ્રાન્સફર મામલે કૌભાંડની ચર્ચા વચ્ચે ડીડીઓ આનંદુ સુરેશ ગોવિંદે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે અત્યાર સુધીમાં આ મામલે માત્ર સત્તર લાખ રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું છે. વધુ કોઈ બિલ તેમની પાસે આવ્યું નથી. સમગ્ર મામલે તપાસ કમિટી રચાઈ છે અને આગામી દસથી પંદર દિવસમાં રિપોર્ટ આવ્યા બાદ જ કાર્યવાહી હાથ ધરાશે. સાથે જ ફાયર સેફટીના સાધનો બાબતે પણ તપાસ કરાવાઈ રહી છે અને જરૂરી ફેરફારો કરવામાં આવશે. આ દરમિયાન પદાધિકારીઓએ જવાબદારીનો દોષ અધિકારીઓ પર ઢોળતા ચર્ચાનો માહોલ ગરમાયો છે.
માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કંઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી. ના ના, આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત જ હતા, કાર્યપાલક એન્જિનિયર શ્રી આરએનબી. ને આ એકવાર ચેક કરાવી દઈશ. અમે અહીંયા પણ સૂચના આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો તરત જ આ કાઢી દઈશ. ને અત્યારે મતલબ ચેક કરાવી દઈશ. ને એકવાર તપાસ સમિતિ તપાસ સમિતિ બનાવવામાં આવેલ છે, એની એકવાર મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે. એટલે તો અત્યારે મતલબ શું છે, આ ફોર્મલી આરએનબી એ અહીંયા રજૂઆત કરવું પડે. એની જે જેટલા પણ બિલ હોય, પંચોતેર લાખની હોય કે એસી લાખની હોય, એની એક પ્રોસિજર છે. તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી, તો એની કઈ ક્વેશ્ચન નહીં આવવું.